હું એસપી ઓફિસમાં નોકરી કરતી હતી જીઆઈડીસી મોરબીમાં એમાં વિપુલભાઈ માન અધિકારી હતા જે મને વારંવાર હેરાન કરે છે અને ઓફિસમાં બોલાવીને ગેરવર્તન પણ કરતા હતા કે પછી મેં મારા ભાઈને કીધું હતું તો મારા ભાઈએ આ વિપુલભાઈ નામના યુવકને ગાળો બોલ્યો હતો અને તેમને કંઈક ધમકાવ્યા હતા પણ જે વિપુલ અધિકારી છે તેને મારા ભાઈનું કોલ રેકોર્ડિંગ કર્યું અને રેકોર્ડિંગ કરી મારા ભાઈ પર કેસ પણ કર્યો છે અને મને નોકરીમાંથી અત્યારે ગાડી મૂકે છે કેવું આબેન જણાવી રહ્યા છે તો સાંભળો પૂરે કોલ રેકોર્ડિંગ કોલ રેકોર્ડિંગ કેવું લાગ્યું તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક શેર સબસ્ક્રાઇબ કરવું ભૂલતા નહીં જેથી અમારા દરેક વિડિયોની નોટિફિકેશન તમને મળતી રહે ઝાલા બોલો તમારે મદદની જરૂર હતી થોડી ઝાલા હા બોલો હા એમાં એવું હતું કે sp office માં હું નોકરી કરતી હતી grd માં grd માં ક્યાં sp office હા મોરબી હ હ એમાં એવું હતું કે વિપુલ ભાઈ અધિકારી તરીકે હતા એ બહુ પરેશાન કરે બીજું કઈ નઈ એટલે અત્યારે નોકરી ચાલુ છે ના મને બદલી કરી નાખી મારી એટલે ઓમ ચાલુ છે બદલી ભલન કરી પણ નોકરી ચાલુ હે ને નોકરી ના બંધ છે અત્યારે મને કે તમે નોકરી કે આવું ને થાતું જ નથી.

હા પછી માર ભાઈ ને માર કેવું પડે માર પપ્પા ભેગું દેવું છું ને એટલે પપ્પા ને છ મહિના થઈ ગયા expire થઇ ગયા હા તે માર ઘરવાળા થી દસ વરસ થી હું રોકી રહું અને છૂટું થઇ ગયું મારે તો પછી મેં માર ભાઈ ને કીધું ભાઈ તો આપડે સાથ દે ને ભાઈ બીજું કોણ આપડે કઈએ તો એને હાર ઘેર કર્યું માર ભાઈ પછી દીધી દારૂ એને રેકોર્ડિંગ ઉતાર્યું એને હા કે ની માર વાઈ પડી ગયું.

તો મતલબ એમ કે તમારો કઈ ગુણ દોષ છે કે કેમ એમ આપણે જાણવું પેલા ઈ જોવું છે ને તમારો મતલબ તમારો હું નીચે છું એટલે આ એમ કે મારી બધી છતા તમને લાલ લીટો કર નાખું ઘરે બેહાડ તો ઈ રીતે ધમકી મારે કેટલાય ને એવું કર્યું હા મારી નાખવાની ધમકી મારે બીજું શું આપણે કરવું તો હવે મારે વાય કોઈ બીજું હે નહીં શું કરું સાહેબ ત્રણ દીકરા હે મારા ભેગા બીજું કાઈ હે નહીં આપણે હવે

તમને ન્યાય ન્યા સિવાય નહીં મળે એટલે ત્રણ તારીખે મેં અરજી કરેલી હતી હો હજી કઈ પગલાં લીધા નથી કઈ અરજી કરી હતી શેની અરજી કરી હતી હા વિપુલભાઈ તરફ શું કરી હતી આવી રીતે મને આમ કહ્યું એમ એવી બાબતમાં મેં અરજી મારામાં છે હજી મોબાઈલમાં માં રાખી છે હા એ અરજી મારા માં મોકલજો હા હા મોકલું કેમ કે એમાં છે ને તમારે ઉચ્ચ અધિકારીમાં રજૂઆત કરવી પડે હા અને નકર તમે છે ને આપડે અહિયાં આઈજી સાહેબ ને મળી લ્યો ને ન્યા મળવા નો ગયો તો

સરકારી કર્મચારી છે જેને અદાલત કેવાય હા હા કેમ કે એના ઉપરી આઈજી સાહેબ છે આઈજી સાહેબ ના ઉપરી ગુજરાત પોલીસ આવે હા હા એટલે એમાં તમારે થોડુંક રજૂઆત કરવામાં તમને ખ્યાલ નથી પડ બેન

બીજા કોનો શું મોકલ્યો આમાં મોકલ્યો નંબર બીજો છે હા માં તમાર સેવ કર્યું ને માં આ નંબર સેવ કર્યું આ નંબર માં જ મોકલ્યો હા હાલો જોઈ લો આ નંબર ઉપર નથી તમે જોયું તો મે રાતે જ મોકલી દીધું તો હા એનો નંબર

એ વાત ખોટી છે ભાઈ મેં આપડે પચીસ ફેબ્રુઆરી રોજ એના ઓલો ભાઈ રયો ને દિલુ પાસે ઉભા રાઠોડ એના ઉપર આપડે ફરિયાદ દાખલ કરી છે ને શાંતિ મારી નાખવાની ધમકી હતી એના વિરુદ્ધ આપડે બી ડિવિઝન પોલીસ સ્ટેશન માં ફરિયાદ દાખલ કરી છે સમજ્યા એટલે શું કામ છે એ તમારે પણ એમ કે એ એના ભાઈ વિરુદ્ધ કરી પણ આ રીટા બા નો શું પ્રોબ્લેમ હતો એને ને પ્રોબ્લેમ એ નથી પ્રોબ્લેમ રીટા બા ને એ હતો

નોકરી ચાલુ છે એમની નથી નોકરી ચાલુ નથી નથી કઈ સાહેબ હા પણ એટલે તમે એને બદલી કરી બીજે ફેંકી દીધા મેં બદલી નથી કરી મારી પાસે પુરાવા છે સાહેબ હા ઈ મારી પાસે જો અમને બધા પુરાવા દીધા છે એને અરજી તમારી વિરુદ્ધ આપી દીધી પુરાવા એ વાત સાચી આપી છે મેં વાત સાંભળી પણ આપણે એને બદલી નથી કરી

અત્યારે જો એને બધું જે કીધું વાત છે એ જે આક્ષેપો કરે છે મારા ઉપર બરોબર એની પાસે proof હોય તો મીડિયા સમક્ષ એ રજુ કરે બરોબર મીડિયા સમક્ષ પણ હવે એટલે તમે અત્યારે બીજી જે કોઈ બૈરા છે એમ કે છે જો મારી વાત સાંભળો એક આખી હકીકત કહું મારો ઓર્ડર થયો ને ચાર મહિના થયા જિલ્લા મનોજ અધિકારી નો એની પહેલા હું એ ડિવિઝન પોલીસ સ્ટેશન માં હતો નાયક તરીકે હા મારો ઓર્ડર થયો ને ચાર મહિના જ

અહીંયા નોમેગાબ બનો બનો પણ એવી રીતના અહીંયા વાત થઈ અમારે પછી અહીં થી ગાડા ગાડી બોલતા તા ને પછી એ વયા ગયા પછી થોડોક ટાઈમ માં આપડે એને રજા લીધી હતી ઓફિસ ના સ્ટાફ પાસે એને રજા લીધી તી તનકા ચાર દિનની એવી સમથિંગ હતી સમજ્યા ખાસ યાદ નથી મને હા હા એ તો તનકા ચાર દિનની રજા હતી ત્રણ દિવસની રજા હતી ને એમાં એ ચોથા દિવસે બે નતા આયવા ને અહિયાં ઉપર કોન્ફ્રન્સ મીટીંગ હતી સમજ્યા તો અહિયાં કઈક ઉપર અરજદાર ચડી ગયા છે એટલે સાહેબ ખરા થયા છે નીચે ટેબલ વાળા ઓલા બેન બેસે છે એ કેમ પૂછ્યા વગર એના ઉપર આવા દે છે એ હોય તો મને જાણ કરે એ એના ફગડે છે ભાગ રૂપ છે સ્વાભાવિક વાત છે ભાઈ બનાવ બન્યો ને તે મારા અમારા ઓફિસ ના સ્ટાફ રે ને પોપટ આનંદ કરીને છે એને મેં કીધું તમે જાઓ ને જોઈ આવો આ બનાવ શું કામ બન્યો ગયા તો એ મને વાત કરી કે બા હાજર નથી મેં કીધું બરોબર ઓકે મેં કીધું તમે અહીંયા જાઓ ને ટેબલ નો ફોટો પાડતા હો પ્રૂફ કે તમે આજ બેન આવ્યા નથી કેમ કે એને જાણ નથી એને રજા ત્રણ દિવસ ની લીધી હતી ચોથા દિવસ ની બેન નથી એ વાત કરી પછી આનંદભાઈ એના બેન જે બીજા બેન રહ્યા ને એને બપોરે વાત થઈ જમું આવે ને કે આજે બા કેમ નથી એવી રીતે વાત કરીને પછી એના ઓલા બેન ને રીતા ને કીધું કે તમે કેમ નથી આવ્યા ને પછી એને કીધું કે વિપુલ ભાઈ ફોટો પાડ્યો છે ફોટો મેં પાડ્યો એ નથી આખી વાસ્તવિકતા અહીંયાથી મારા ઉપર આવી જાય છે સમજ્યા તમે આખી આ કેવાથી કે ફોટો પાડ્યો તો આનંદ ભાઈ નામ આવ્યું મારું બરોબર એ પણ ઓમે તમારું એનું મતલબ એ છે કે તમે માનદ અધિકારી છો ને તમે કીધું એટલે એ લોકો ફોટો પાડી દે ને એ તો એસપી સાહેબ છે જે ઓર્ડર કરે એનું પાલન તો નીચલા કર્મચારીને કરવાનું હોય મારી વાત તો સાંભળો ફોટો આનંદભાઈ પાયો મારું સુપરવિઝન કરવાનું આવે છે હું મારે કેવાનું કેમ નથી આઈવાનું શું કઈ મારે એને ખાલી કેવું પડે કે તમે બે કેમ નથી એના પ્રમાણે મારે એને નોટિસ આપવાની હોય એનો ઉલ્લેખ એને એમાં કે ફલાણા ફલાણા કારણથી હું નથી આવ્યું આવી રીતના મારે વાત થઈ પછી એના ભાઈ નો મને ફોન આવ્યો રીટાબાનો આપણે નંબર હતા મારી ભાઈ નંબર હે સેવ નથી ત્યારે હું તાર સમથિંગ સાડા નવ ને આડે ગાડે નવ ને આડે તરીકે ચાલીએના અને હું જમીન બમીન તાલુકા પોલીસ સ્ટેશન આવતો તો પુલ ઉપર પડતો એક જે વાતચીત કરતા હતા આપડે વાઘી ઠાકોર ના બાવલા પાસે વાઘી ઠાકોર ના બાવલા પાસે ઓલો વડલા રહ્યા ને અહિયાં પોચ્યો તો પછી એની હાલ વાત કરતો તો ને એમાં પછી એના ભાઈ ફોન લઈને પછી મને જેમાં ફોન માં મારી નાખવા ની ધમકી દીધી ઓફિસે તમે ક્યારે આવો આ વાત થઈ ને મારી પાસે મારી ભેગા રાહુલ જોશી કરી નતા સમજ્યા તાલુકો પોલીસ સ્ટેશન માં ફરજ કરે ને તમે જાતા બસ આ બનાવ ભાઈ એના વિરુદ્ધ આપડે બી રીસ સ્ટેશન માં ફરી જ દાખલ કરી આખી મેટર છે એમાં બેન એમ કે છે કે તમે હેરાન કરો છો મારું આવતું જ નથી મારે તમને શું કામ હેરાન કરો છો હું તમને ઓળખતો નથી કઈ નહીં ચાર મહિનામાં હું મારે તમને કેમ હેરાન કરવા ઈ કયો પછી તમે જો મને મારી નાખો એમ તેમ એકા બીજા ના હાથો બધી કઈ જો વ્યવસ્થા ની અંદર થોડુક પણ તમે સમજતા જ નથી મારા બેન છે મારે સ્વાભાવિક જ વાત કરું હું જે બેન ને ઓળખતો નથી એના ભાઈ હારે મારે કઈ લેવા દેવા નથી એ ડાયરેક્ટ ફોન કરીને મને ગાળ દેવા માંડે

મારી વાત સાંભળો કે ભાઈ તો એક લેડી શાંતિ મારી નાખો ને ધમકી દેવાની પછી પાછું મને ફોન માં એમ કે છે 11 વાગે આવ ભાંગ નાખું ઓફિસ માં એસપી ઓફિસ માં હું આવું તો એ સવાર માં અહીં આવે આવી ખુલી ચેતવણી દેવાની મને બાપા ભાઈ તો એક તમારે અહીં આકાને સ્ટાફ નો છે કઈ પ્રોબ્લેમ હોય ઈ તમાર બીજા જીઆરડી ને હોય પતાવી લેવાનું એનું કારણ છે કે આ લાછન લાગે તમામ લા વાત સાચી છે લાગે આપડે આ કરવું નતુ તમે એમ જ્યાં કીધું વસ્તુ આપડે આ ઈરાદો નતો કઈ એ મુદ્દો છે હવે તમે એક માનદ અધિકાર ફરિયાદી બન્યા હવે કોર્ટ અંતર તો તમારે પુરવાર કરવાનું છે ને તમે તમે આવશો તો તો જે પછી આ અંદર અંદર ત્યારે કર્યું એના એના ફોટા જો વાત કોર્ટ બરોબર એમાં તો તમારે કઈ બીજું પૂછવાનું હા

પછી તમારા PSI છે ડામોર સાહેબ એમની સાથે મેં અત્યારે વાત કરી છે ઓકે એટલે બને ત્યાં સુધી એકા બીજા કેમ કે એનું કારણ છે કે આવું બધું અંદર આમાં જે તમારો સ્ટાફ નું હોય ને સ્ટાફ પૂરતું જ રખાય એમાં પરિવાર ના લગાડવા ન હોય ઈ બેન ની ભૂલ છે કે એના ભાઈ ને આવવાની જરૂર જ નથી કઈ તો ફાયદા નહીં હોય એ તો જે કાઈ છે એ એની રીતે હાલતું હોય પણ એમાં આવું કાઈ કરવાનું ન હોય ભલે ઓકે ઓકે ઓકે